તો બહુ કમાલની છે શું કહ્યું સર સાומિયા એકાઉન્ટન્ટ વિચાર્યું હતું એવી જ છે પણ છે કમાલની સર અ કંઈ નઈ કંઈ આવો આવ બેસ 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 ને કઈ વાંધો ની સર કહો ને તું બેસ તો ખરી બેસ ને સર આ તમારી ચેર છે ને એક ચેર પર બેસવાની જવાબ દે બસ મને નારાજ નહી કરતી એક મિનિટ નો ટાઈમ છે

જો તારે મારી સાથે લગ્ન ના કરવા હોય તો મારી સાથે માત્ર એક રાત વિતાવો હા તું જે માંગીશ હું દેવા તૈયાર છું હા ડે યુ હે મને માર્યું તે તારી તો હું જો હું તને છોડી દઈશ ને તો મારી જિંદગી બરબાદ થઈ જશે નહીં છોડીશ નહીં છોડીશ તને હવે મને જોબ કરવામાં પ્રોબ્લેમ લાગી રહ્યો છે તો જોબ છોડી દેને સોમ્યા હું કંઈક બીજું વિચારી રહી છું એટલે જો હું સડનલી છોડી દઈશ તો મોટા પ્રોબ્લેમમાં આવી જઈશ એટલે આ મહિનાના એન્ડ સુધી નોકરી કરીને નોકરી છોડીને હું અને અર્જુન કંઈક અલગ પ્લાન કરીએ છીએ અમે બંને મળીને એક શોપ ખોલવાનું વિચારીએ છીએ સુપર આઈડિયા છે આજ કરજો તમે બંને અચ્છા તું તારા હીરો સાથે લગ્ન ક્યારે કરવાની છે હું જલ્દી કરી લેશું તું લકી છે લવર્સ એટલે તમારા જેવા હોવા જોઈએ સિરિયસલી યાર કમ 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 સર કેમ ફોન કરી રહ્યા છો સર સૌમ્યા એકાઉન્ટ્સ ફાઈલ જોઈએ છે ઈટ્સ વેરી અર્જન્ટ ગાંધીનગર મોકલવી છે મારે સર આજે તો રજા છે કાલે આવી જઈશ ને સૌમ્યા હમણાં એટલો ટાઈમ નથી આજે જ ગાંધીનગર મોકલવી પડશે જો તું નહીં આવે તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે સર સાંભળો તો શું આવી રહી છે ને તું આવીને ફાઈલ આપી ચાલી જજે ઓકે ઓકે સર ફાઈન બોલો ડાર્લિંગ વીર સર આજે મને ઓફિસ આવવાનું કહી રહ્યા છે એમાં મને કહેવાની શું જરૂર છે તું જાને ને મારે નથી જવું ઠીક છે તું જા હું તારી પાછળ આવું છું ઠીક છે ને થેન્ક યુ સો મચ આઈ લવ યુ